માતા પિતા પોતાના સંતાન માટે બને ત્યાં સુધી બધું કરતા જ હોય છે, પણ સંતાનો પોતાના માતા પિતા માટે કાંઈ પણ નથી કરતા. કાંઈ ના કરી શકો તો કાંઈ વાંધો નહીં, પણ ક્યારેય પોતાના માતા પિતાનું અપમાન તો ના જ કરતા. જિંદગીમાં જ્યારે પણ હિંમત હારી જાઓ ત્યારે મા બાપને યાદ કરી લેજો સાહેબ, કારણ કે એક સમય પડછાયો પણ સાથ છોડી દેશે, પણ તમારા માતા પિતા એક એક ડગલે તમારો સાથ આપશે. તમારી જીભની તાકાત તમારા મા બાપ પર ન અજમાવો, કારણ કે તેમણે તો તમને બોલતા શીખવાડ્યું છે. મા બાપ માટે બધાને છોડી દેજો, પણ કોઈના માટે મા બાપને ન છોડતા, કારણ કે જ્યારે મા બાપ રડે છે ત્યારે ઈશ્વરને પણ રડવું આવી જાય છે. મા બાપ જ છે જે તમને જીવન આપે છે અને જીવવાનું પણ શીખવે છે. પોતાની હાથની કમાણીનો ભરોસો રાખો, ઓલાદનો નહીં. એક બાપ 10 દીકરાને ઉછેરી શકે છે, પરંતુ 10 દીકરા થઈને એક બાપને સંભાળી શકતા નથી. દુનિયાભરની લાખ ડિગ્રીઓ તમારી પાસે હોય, પણ મા બાપની આંખમાં છલકાતા આંસુ વાંચતા ન આવડે તો તમે અભણ જ છો. એક વાત યાદ રાખજો, જેણે તમને મોટા કર્યા એની સામે મોટા ન થવાય. મા બાપનો હાથ પકડીને રાખજો, લોકોના પગ પકડવાની જરૂર નહીં પડે. એ વાત સાચી છે કે બધા મતલબી હોય છે, પણ આપણા મા બાપ ક્યારેય મતલબી નથી હોતા. પાવર બાપના કમાયેલા રૂપિયાનો નહીં, પોતે કમાયેલી પાવલીનો કરાય. સાહેબ, મારી વાત કોઈને ખોટી લાગશે, પણ આજના મા બાપ સંસ્કાર આપે એ પહેલાં ફોન આપી દેશે. જે દીકરો મા બાપની સેવા કરે છે તેને પૂજા પાઠ કરવાની જરૂર નથી પડતી. અપશબ્દ બોલતા તો બધાને આવડે છે સાહેબ, પણ હું ચૂપ હતો, કેમ કે સવાલ મારા મા બાપના સંસ્કારનો હતો. મા બાપ ભણેલા હોય કે અભણ, પણ જ્યારે તમે જિંદગીથી હારી જાઓ ત્યારે એ જ શીખવે છે કે આગળ કેમ વધવું. જે દીકરો માતાનું કહ્યું માને છે અને બાપનું કહ્યું અવગણે છે એ દીકરો જીવનમાં ક્યારેય સુખી નહીં થાય, કારણ કે માને ફક્ત ઘર ગૃહસ્થીનું જ જ્ઞાન હોય છે, જ્યારે બાપને આ પાપી દુનિયાનો અનુભવ હોય છે. મા બાપથી મોટો કોઈ ભગવાન નથી, કારણ કે ભગવાનને પણ અવતાર લેવા માટે મા બાપની જરૂર પડી હતી. મા બાપની મિલકતમાં બધા જ ભાગ પાડતા હોય છે, પરંતુ મા બાપની સેવા કરવામાં કોઈ ભાગ પાડતું નથી. દુનિયામાં બધું બીજી વાર મળી શકે છે, પણ મા બાપ એક જ વાર મળે છે સાહેબ.
કોઈએ રોઝા રાખ્યા છે તો કોઈએ ઉપવાસ રાખ્યા છે, પણ સાહેબ, ઉપરવાળાના દરબારમાં માન્ય એનું જ ગણાશે જેણે પોતાના મા બાપને પોતાની સાથે રાખ્યા છે. મફતમાં ખાલી મા બાપનો પ્રેમ જ મળે છે સાહેબ, બાકી બીજા સંબંધો રાખવા અને સાચવવા કંઈક ને કંઈક તો ચૂકવવું જ પડે છે. જે ઘરમાં મા બાપ હસતા હોય એ ઘરમાં ભગવાન વસતા હોય. મા બાપ તમને રાતે એટલે વહેલા આવવાનું કહે છે કે ઉજાગરા તો કોઈ નહીં જુએ, પણ તજાગરા આખું ગામ જોશે. પોતાના મા બાપની ગુલામી કરતો માણસ આખી દુનિયાનો બેતાબ બાદશાહ હોય છે. મા બાપ ઈશ્વર કરતાંય મહત્વના હોય છે, કેમ કે ઈશ્વર આપણા ભાગ્યમાં સુખ અને દુઃખ બંને લખ્યા છે, જ્યારે મા બાપ ફક્ત સુખ જ લખે છે. મા બાપ પર પણ એટલો જ વિશ્વાસ રાખો જેટલો દવા પર રાખો છો. બેશક થોડાક કડવા હશે, પણ તમારા ફાયદા માટે જ હશે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં.